લાંભા વિસ્તારમાં લાકડાના જથ્થામાં લાગી આગ, ફાયરની 23 ગાડીઓ ઘટના સ્થળે. વિગતે વાત કરવામાં આવે તો અમદાવાદના લાંભા વિસ્તારમાં આજે વહેલી સવારે આગની ઘટના બની હતી કે જેમાં ખુલ્લા પ્લોટમાં પડેલા લાકડામાં આગ લાગી હોવાની વાત સામે આવી છે. 60 ટન લાકડામાં લાગેલી આગ વિકરાળ બની હતી, તો આગ લાગવાનું કારણ અકબંધ છે. બીજી તરફ બાજુમાં રહેલ પુષ્કર ઇન્ડસ્ટ્રીયલમાં પણ આગને કારણે નુકસાન થયું હોવાની વાત સામે આવી છે. ખુલ્લા પ્લોટમાં 60 ટન લાકડામાં લાગેલી આગ સવારથી બેકાબુ થઈ હતી. સવારે 4:05 આગ લાગી હતી, તો અસલાલી લાંબા મંદિર પાસે ખજૂરી હનુમાન દાદા મંદિરની સામે સનસાઇન હેન્ડીક્રાફ્ટ ખાતે ખુલ્લા પ્લોટમાં 60 ટન સગવાનના લાકડાના જથ્થામાં ભીષણ આગ લાગી હતી, તો બાજુમાં રહેલી ઇન્ડસ્ટ્રીઝમાં પણ 10 જેટલા શેડ બળીને ખાખ થઈ ગયા છે. ઘટના સ્થળ પર કુલ 23 જેટલા first response water bowser, fire fighter અને કમાન્ડ વ્હીકલ પણ હાજર હોવાની વાત છે. યજ્ઞેશ ગોસ્વામી, Kalam Shakti News, Ahmedabad.